ડ્રીપના ફિટિંગ માટે આપણે બે હજાર લીટરનો ટાંકો દોડાવેલો છે. પાર્ટીની રિક્વાયરમેન્ટ પ્રમાણે યુપીવીસી પાઇપ દોડાવેલી છે. એમાં આપણે ક્લાસ ટુ સોળ એમએમ લેટરલ દોડાવેલી છે. એમાં સદભાવના વૃદ્ધાશ્રમ દ્વારા ઝાડવા વાવેલા છે, જેની અંદર આપણે ડ્રીપ ઇન્સ્ટોલેશન કરેલી છે. આપ જોઈ શકો છો, જે જાળવે જાળવે આપણે એક ડ્રીપર મારેલું છે, જે પર કલાકે આઠ લીટર પાણી આપે છે. સોળ એમએમ લેટરલની અંદર બધું ફિટિંગ કરેલું છે. પાર્ટીની રિક્વાયરમેન્ટ પ્રમાણે આપણે એને ઇન્સ્ટોલેશન કરી આપેલું છે. જો આવું જ તમારે ઇન્સ્ટોલેશન ડ્રીપ ઇરિગેશનનું કરાવવા માગતા હો તો આજે જ અમારો કોન્ટેક્ટ કરો. Kuldevi Krupa irrigation Sardhar, Ramesh Kedia. Mobile number display ઉપર છે જ, છન્નું આઠ પંચોતેર પાંચ અઠ્ઠાણું અઠ્ઠાણું. અમારો આ વીડિયો તથા ફિટિંગ કેવું લાગ્યું તે અમને કોમેન્ટ કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. કેવું લાગ્યું અમારું આ ફિટિંગ તમે જોઈ શકો છો. ડેમો માટે પણ અમે તમને બતાવી દઉં. અવનવા ફિટિંગના વીડિયો જોવા માટે અમારી ચેનલની વિઝિટ કરો. Thank you.